નમસ્કાર, હું વિક્રમ ઠાકોર હાર્દિક સ્વાગત કરું છું vikram thakor zero point seven ચેનલમાં. મિત્રો, આજે આપણે આવી પહોંચ્યા છીએ નગર તેરવાડા, જ્યાં ચેહર માતાનું એક સરસ મજાનું એમ કહેવાય કે પ્રખ્યાત મંદિર આવેલું છે અને આ તેરવાડા ગામની અંદર રહેતા આપણા લોકલાડીલા સિંગર એવા ચંદુજી ઠાકોરનું પણ ઘર આવેલું છે. તો આપણી સાથે ચંદુજી ઠાકોર જોડાયા છે. તો પહેલાં તો આપણી ચેનલમાં હાર્દિક સ્વાગત છે.
જય માતાજી. હા,
પહેલાં તો છે ને આપણે મા ચેહરને યાદ કરી એક સરસ મજાનું સોંગ ગાઈ નાખો, એટલે પછી આપણે શરૂઆત આગળ કરીશું.
વાંધો નહીં. આમ તો હું સિંગિંગનું કામ કરું છું, પણ તમારી જે શરૂઆત છે, આજે નવો નવો ઇન્ટરવ્યુ લેવા તમે આવ્યા છો, એટલે તમારી ઈચ્છા છે કેડો આપણે ગીતથી શરૂઆત કરીએ.
હમ હા હા, ગીતથી શરૂઆત કરીએ.
આ કે ચેહરમાં સમરે વેલી આવજે રે, ચેહરમાં સમરે વેલી આવજે રે, એ દુખડા ટાળજે ગરીબ ના જાજ યાદમાં કરે ને વેલી આવજે રે.
વાહ ચેહર વાહ, ખૂબ સરસ તમારો કંઠ પણ છે. તો પહેલાં તો તમારો આમ શું લોકો ઘણા લોકો ઓળખતા હોય, અમુક લોકો ના પણ ઓળખતા હોય તમને, તો તમારા વિશે થોડીક માહિતી આપી દઈશ.
પહેલાં બે હજાર સત્તરથી આપણું સિંગિંગ લાઈન ચાલુ છે મારું.
હમ
ધારો કે પહેલાં તો આપણે એમ કે કેસેટો આવતી, હા, એ કેસેટથી શરૂઆત તો આપણે નહીં કરી, અને પછી સીડી આવતી, સીડીથી મેં શરૂઆત કરી.
હા, કેસેટો, કેસેટની શરૂઆત. હમ હમ સીડી કેસેટ. હમ
બે હજાર અઢારમાં મેં આલ્બમ બનાવ્યો હતો એક, વઢિયારની વેવણ લાગે વટવાળી.
વઢિયાર, હા હા, ઓકે ઓકે.
લોકો ચાહના કરી હતી મારી કે ના ભાઈ અવાજ સારો છે.
એ થોડુંક ગાઈને સંભળાવશે સોંગ પણ.
હા હા હા. કે એક વઢિયારની વેવણ લાગે વટવાળી, લાગે વટવાળી, મેવાના મોઢવા માયા લગાડી. તો આ ગીતથી મારી ચાહ નથી હતી અને આ શરૂઆત આ આ ગીતથી જ.
વાહ વાહ, તમારે સ્ટાર્ટિંગમાં શરૂઆત આ સોંગની થઈ. હમ
બાકી તો હું બેન્ડમાં ને એન્ડમાં ગાયેલું, પણ અહીંથી મારી શરૂઆતથી ને પ્યોર મારું રસ એ મારો ખેતીનો રસ છે.
હમ હમ ખેતી, ખેતીવાડી. હાલ તમે શું શું વ્યવસાય?
પ્યોર હું ખેતી જ કરું છું.
ખેતી. અને તમારો પરિવાર, પરિવાર વિશે થોડી માહિતી આપો.
મારો પરિવાર, હા, મારો પરિવાર છે. મારા પરિવારમાં અમે બે ભાઈએ છીએ અને બે ભાઈની અંદર મારા ભાઈ નાના છે ને એમને ખેતીનો રસ છે, એ ખેતી કરે છે.
બે ભાઈ. હમ હમ
મારા માવતર હજુ જીવે છે.
હમ
અને મારો એક મારા પરિવારમાં મારી વાત કરું તો મારે એક છોકરો છે અને બે છોકરીઓ છે.
હમ હમ છોકરાને લગ્ન કરી નાખ.
ગઈ સાલ મેં લગ્ન કર્યા છે. ત્રણે ત્રણ છોકરાના લગ્ન કરી ચૂક્યો છું. આવો, એટલે આપણે હવે આવો નિવૃત્ત.
હમ તમે તો હાલ નિવૃત્ત ને? હા.
એટલે મારા નાના ભાઈને ચાર બીબલી છે અને એક છોકરો છે.
હમ
અને પરિવારમાં અમે આમ ગરીબ પરિસ્થિતિ અમારી ઠેઠથી આવો આજ સુધી, આજ સુધી એવું નહીં કે હેડો ચંદુભાઈ કલાકાર થઈ જશે, આજ સુધી.
હા હા, આમ સ્ટાર્ટિંગમાં. હમ હમ હા, એટલે અભિમાન નહીં કોને, અભિમાન બિલકુલ નહીં.
અને અભિમાનને લોકો લોકો જોડે ચાહના બહુ મેઠી.
ચાહના, હા, ચાહના વધારે ના.
અને હાલે ખેતી જ કરું છું. પ્યોર મારો જે લોક છે એ મારું ખેતીનો લોક છે, બરાબર.
હા હા, ખેતીનો. હા, એ તો અમે પણ ખેતી કરીએ.
હા, અને ઘણા બધા ઇન્ટરવ્યૂ હાલતા હોય છે, પણ આપણો એક આ સમય હમણાં દેવરાજભાઈએ મને કે ચંદુભાઈ તમે કહો, આપણે પોપટજીનું જ્યારે અવસાન થયું ને તાર કે તમે કે ફોન પર કહી લો કે મૂકો ના આડો વાંધો નહીં કરી નાખે કીધું.
હમ. હા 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 હા.
પણ સમાજની લાગણી એવી છે કે ઠાકોર સમાજમાં જેટલા જે કલાકારો છે, હું તો દરેકને જ પ્રેમ કરું છું.
હમ હમ.
એવું ને સમાજ ભરવાડ જે ગમે એ સમાજ હોય, જેને મારા ગળાને જેને જેને જેનો સૂર આપ્યો છે ને જેને સૂર આપ્યો છે એને આપણે પ્રેમ કરીએ છીએ.
હા, ગમે એ સમાજ. હમ
અને હજુ સુધી આજે કાંઈ મોટા કલાકાર નથી, પણ ના, હા, પણ આજે જે ચંદુ ઠાકોરને ચાહે ને તો મારા સૂરને ચાહે છે.
હમ. હા હા, સાચી વાત. અભિમન એના કારણે નાનું રહેવું છે. હમ.
આજે મારો સૂર, હા હા, સૂરને ચાહે છે.
સુર ને સુર, તમારો સુર બહુ મોરના મોરના કંઠ જેવો અવાજ છે તમારો.
હા, બાકી હમણાં દેવરાજભાઈ વચ્ચે જ ફોન કર્યો તો મને કે ચંદુભાઈ યાર તમે આટલું મીઠું ગો છો તો તમારું માર્કેટમાં નામ.
હા.
મેં કીધું દેવરાજભાઈ એવું નથી, માર્કેટમાં નામ તો હોય જ, પણ આમાં ચા ના હોય, ચાના જે પડદે લાગી જાય એને ચોટે.
હમ. નામ હોય છે. ચાહના ચાહના ચાહના. હમ.
પહેલાં મેં એક વખત મણિયારો ગાયો હતો દેવરાજભાઈ યાર, એ પણ તમારી ઈચ્છા હોય તો સંભળાઈ દઈએ ને કે પછી આપણે તો કાંઈ શોખ નથી.
મળી યાર. હા હા હા, સંભળાઈ દો ને ચાહક મિત્રો, ચાહક મિત્રોને સંભળાઈ દો.
કે ધીરા રે ધીરા રે વગાડ મન કાળ જામ વાગે પહેરવા, શણગાર સજી હું શું કરું ને સાહેબ મારો પિયો બેઠો એ પરદેશ, એ પછી સાચો શણગાર મારો સાહેબો. અરે રે હું તો ઊભી જોઉં મણિયારાની વાત. બનાસકાંઠા જતા હોય, ઉત્તર ગુજરાત જતા હોય, કાઠિયાવાડ જતા હોય, પણ અમારા તેરવાડામાં આવો જ્યારે મણિયારો આવ્યો, એ મણિયારો આયો ઘરના આંગણે ને કોઈ આયો ને આઢી વાળો મેઘ, અલા હુએ હુએ આયો આઢી વાળો મેઘ, અલા હું તો તના વારો રે જ્યો મણિહારો, કે હું તો તન વારો રે જ્યો મણિહારો.
હા જી, સરસ અવાજ છે. તો તમારો અભ્યાસ કેટલો હતી આપણે?
હા, અભ્યાસમાં તો એમ કરો કે મા બાપ ગરીબ હતા એટલે ઘણું ભણાયા નહીં, છ ભણેલો છું, છ બસ.
હા, કેટલો? છ પાસ. હા, અને પહેલા સોંગની શરૂઆત ક્યાંથી કરી?
વઢિયારની વેવણથી
વઢિયારના વ્યવહારથી. અને એ તમને કેવી રીતે એ સોંગમાં તમને મોકો મળ્યો એમ?
એ એ સોંગની અંદર મોકો એવી વખત મળ્યો કે પહેલાં જે હું ગાતો ફરી ફરી કે ભાઈ હાલજો મને માઇક મારે ગાવું છે, હા, એટલે આપણે ઘૂસી જવાનું અંદર મફત.
હમ હમ હમ. હા હા હા, એટલે કોકનો પ્રોગ્રામ ચાલુ હોય સ્ટેજ ઉપર ચડી જતા,
આવ, એટલે એમાં ને એમાં પછી લોકોએ મારી ચાહના કરી, સૂરને સૂરને મારો, હા, મારો સૂર ગમ્યો કે ભાઈ આ કામ આવ્યો માણસ.
તમારો તમારો અવાજ ના લાગ્યો. હા, સુર ગમે. હમ હમ હમ
તો એમાં અમારે કે ગામનો માણસ હતો, એ પૈસાવાળો હતો, મને કે ચંદુ એક કેસેટ બનાવી દઈએ તો તો કીધું બનાવો, આપણને તો આમાં કાંઈ ખબર પડતી નહીં.
હમ. હા.
તો એમને અમારા તેરવાડિયા વાસમાંથી અમારા અમૃતભાઈ છે, એમણે ખર્ચો કર્યો ખર્ચો કર્યો એમણે લગભગ વીસ પચીસ હજાર રૂપિયા.
હમ. ખર્ચો કર્યો. હમ
મને કે આની કોઈ જિંદગી સુધરે તો લાય.
લાઈફ લાઈફમાં સુધારો આવે.
હા, પછી કેસેટ બનાવી, તાર સીડી હતી.
હમ સીડી કે છે
હા, એનાથી મારી થોડીક લાઈફ બદલી, આગળ આવી.
બદલી, ચેન્જ થઈ.
હા, એટલે મેં વિચાર કર્યો કે સારું હવે આપણે આમાં ને આમાં રહેવું છે.
હા હા હા. હમ
અને આજે પણ આમાં ને આમાં છું ને હાલ તો
આમાં ખેતીવાડી સાથે સિંગરની લાઈનમાં.
આવો હાલ ગુજરાતને મનગમતો સિંગર કહેવરો ને.
હા. હમ અને આપણો જે ઠાકોર સમાજનો જે સમૂહ લગ્ન હતો તેમાં પણ તમે
હા હા, ચડ લાડી ચડ ઊંચી મેળીએ દેખાડો તારો હાર.
આ એ સોંગ પણ એક જે સમૂહ લગ્નનો તમારો સારું સોંગ ચાલ્યું હતું, એ સોંગ પણ ચાહક મિત્રોને સંભળાશે.
હા, કે માંડવે કોણ છે માર ડાયો, માંડવે કોણ છે માર ડાયો, ડાયો ડાયો બોલે મણારા. આ સોંગ ધાર્મિક હતું એક.
બાપો બાપો, ધાર્મિક હતો.
અત્યારે બધા ગાતા હોય છે, લવ સોંગ ગાતા હોય, અને અત્યારે એવું નથી કે વિક્રમભાઈ આડો આપણને સારી વસ્તુ ગમે, ખોટી આપણે ગમાડવી પડે.
હમ હા હા, ના ના, સાચી વાત. આજે સમય પ્રમાણે ચાલવું પડે, સમય પ્રમાણે ચાલવું પડે, સમયના
એ માટે તમે હમણાં રસ્તામાં જ વાત કરી કે હા હા, અને મેં એકલે ધાર્મિક જ નહીં બનાવ્યા, મેં લવ સોંગે ગાયેલા છે, લોકગીત ગાયેલા, અને એક રક્ષાબંધનનું ગીત અમે ભાઈ શ્રદ્ધાબેન વાણિયાને અમે બે ગાયું હતું, એ પણ તમને સંભળાઈ દીધું.
હમ હા, લવ સોંગ. હમ હમ ભાઈ બહેન, હા, શ્રદ્ધાબેન વાણિયા બાબરના
હા, શ્રદ્ધાબેન વાણિયા થરાદના એમ રક્ષાબંધન.
રક્ષાબંધનનું. હા, તો એ ભાઈ બહેનનું પણ એ સોંગ
હા હા, રાખડી રે બાંધતા યાહુ રાયાવિયા, રોતા રોતા બાંધે બાઈને રાખડી. આ કચ્છી રાગ હતો, આ કચ્છી રાગ હતો.
કચ્છી રાગ. હમ
મને લોકો કચ્છમાં પ્રેમ કરે છે, નથી કરતા એમને.
હમ ના ના, સારો તમારો સિંગરના જે અવાજ છે ને.
મને કે ચંદુભાઈ તમે જે છો ને એનાથી તમારો સૂરને સૂરને પ્રેમ કરે છે, મને ને સૂરને, મને સૂરને, તમે આવ્યા છો સૂરને પ્રેમ કરવા આવ્યો છો, મને નહીં.
હમ સુર ને સુર ને સુર ને સાચી વાત. હમ સુર ને સુર ને લે સુર ને લઈને.
એટલે સૂરને પ્રેમ કરે છે.
હા
અને સાથે સાથે બહુ લવ સોંગે મેં બહુ ગાયા. એ લવ સોંગે આપણે એક કદું સંભળાઈ દઈએ.
હા, લવ સોંગ પણ અમુક શું ચાહક મિત્રોને લવ સોંગ પણ વધારે પસંદ આવતું હોય.
ઓ ગોમના ગોંદરા વડલા હેઠે તમે ઊભા તા, પેલી રે નજરમાં મને ગમી ગયા તા, શું છે નો મને કયું છે ગોમડું, રૂપાળા લાગો છો યાલો રે સરનામું.
તે શું દસમાના વ્રત પણ ચાલી રહ્યા છે, તો દસમાના
હા, દશામાનું ગીત મેં કાલે જ રિલીઝ કર્યું.
કાલે રેજ કર્યું.
હમ
હા, એ સોંગ પણ થોડુંક સંભળાવી દઈશું ચાહક મિત્રોને. શું દશામાના વ્રત પણ ચાલી રહ્યા એટલે
હા, કે ઝરમર વરહે મા મેહુલિયો યાત, ઝરમર વરહે મા મેહુલિયો યાત, હલકારો ઓઢડીન જાવું મોરાગઢ.
ઠાકોર ફેમિલીના જે વ્લોગર કરણજી ઠાકોરનો જે એક દુઃખદ અવસાન દુઃખદ દુઃખદ અવસાન થયું છે.
હા હા, કરણજી. હા, કરણજીને એક કરણજી એક એવા સારા માણસ હતા કે જેણે જેણે એવી લાગણી રાખી કે પ્રેમ એવો, એણે પ્રેમ એવો કર્યો છે કે કે ધારો કે વિક્રમભાઈ છે,
હમ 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 હા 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 હા
સાઉન્ડ જુએ છે, પોતાને સાઉન્ડ હતું.
હમ હા, સાઉન્ડ હતો.
અને સાઉન્ડ સિવાય એક સારી એવી,
હમ જે સોશિયલ મીડિયામાં નામ હતું.
હા, એવું નામ હતું એમનું.
હા, નામ હતું એમનું.
કરણજીને જ્યારે જેને જેમનું અવસાન થયું ને, અત્યારે એમના કિંજલબેન, એમના વાઈફ કાજલબેન બહુ રડે છે.
હમ કાજલબેન. હા હા, કાજલબેન.
પણ હું તો કહું ભગવાન એમના આત્માને શાંતિ આલે, જ્યાં હોય ત્યાં ત્યાં જ કરણ કરણ હજી જન્મે એવું આપણે કહેવા હતું.
શાંતિ. હા હા હમ પ્રાર્થના કરીએ ભગવાન આગળ.
હા, પ્રાર્થના કરે જ્યાં જન્મે એ કરણ જ જન્મજે.
હા
અને કરણજી એક સારો માણસ હતો, મારો મિત્ર હતો, સાઉન્ડ ચામુંડા સાઉન્ડ હતું એમને.
હમ હમ હા
અને મને ઘણી ફેરા કીધું, ચંદુજી તમે થોડીક લાઈફ વધારો, થોડીક લાઈફ જીવો સારી, એવું ઘણું બધું કહી જાય છે મને.
હમ હમ હા હા
હાલે હાલે. અને કરણજી માટે ઘણો તો ઘણા શબ્દો તો આપણે પણ કહેવાના નહીં, પણ કરણજી સારા માણસ હતા, પણ એમના માટે
હા હા હમ તેમને યાદ કરીને
ઓ ક્યારે મળીશું હવે, ક્યારે મળીશું, ક્યારે મળીશું હવે, ક્યારે મળીશું, આવતા જન્મારે પાછા મળીશું. રડી ગયો રડી ગયો તારો યાર, તારી ખુશીઓ મરણીને ગયો.
તો thank you, ખૂબ ખૂબ તમારો આભાર અમારી સાથે જોડાયા તો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
હા,
તો મિત્રો, આ હતા સિંગર ચંદુજી ઠાકોર, જે નગર તેરવાડામાં તેઓ રહે છે. તો આશા રાખીએ છીએ કે મિત્રો આજનો વિડીયો તમને પસંદ આવ્યો છે. જો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ શેર કરજો અને મારી ચેનલ ઉપર નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching.
જય માતાજી.
આભાર.